સુરત શહેર એસઓજીની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે સાથે જ દરેક મોટા ચાર રસ્તા ઉપર પણ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે નશો કરેલ ઇસમો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે આજે પાલ રોડ ઉપર પણ સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવશે તો પંદર લાખનું આ મશીન ખાસ બહારથી મંગાવવામાં આવ્યું છે રાજ્યભરની પોલીસ થર્ટી ફર્સ્ટને લઈ અને સતર્ક બની ગઈ છે સાથે જ એક્શન મોડમાં આવી ગઈ છે નવા વર્ષની ઉજવણીને લઈ અને પોલીસની ટીમ દ્વારા ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે ન્યુ યર પાર્ટી અને રેવ પાર્ટીમાં ડ્રગ્સ સેવન ઉપર લગામ લગાવવા માટે પંદર લાખની કિંમતનું અદ્યતન ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન દ્વારા રોડ ઉપર ઉતરી ચેકિંગ શરૂ કરી દીધું છે આ મશીન માત્ર સાહીઠ સેકન્ડમાં કોઈ પણ વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં તે જણાવી શકે છે આ રાજ્યનું પહેલું એન્ટી નાર્કોટિક્સ યુનિટ પંદર લાખ રૂપિયાનું રેપિડ ડ્રગ્સ સ્ક્રેનિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે જેને ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર કહેવામાં આવે છે

પોઝિટિવ નેગેટિવ નો જનરેટ થાય છે એ રિપોર્ટ જનરેટ થયા બાદ જે તેની જે અમે સલાઈવા લઈએ છીએ એની છેલ્લે એનો મોબાઈલ નંબર અને સહી કરાવવામાં